હચમચાવી દેતી ઘટના સામે આવી છે. ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી ત્રણ મૃતદેહ મળતા ખળભળાટ મચ્યો છે. એક મહિલા અને બે બાળકોના મૃતદેહ મળ્યા છે. અઠવાડિયા અગાઉ ગુમ થયેલાની લાશ મળી છે. મૃતદેહોને પીએમ અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા તો પોલીસ તપાસમાં મોટા ખુલાસા થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે અઠવાડિયાથી ગુમ લોકોની લાશ મળી આવી છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. હચમચાવી દેતી આ ઘટના ભાવનગરથી સામે આવી છે. તો પોલીસ તપાસમાં મોટા ખુલાસા થઈ શકે છે. ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી આ ત્રણ મૃતદેહ કઈ રીતે મળ્યા, જેમાં એક મહિલા અને બે બાળકો સામેલ છે. પોલીસ દ્વારા તપાસ કરવાની સાથે હાલ ચર્ચાઓ થઈ રહી છે આ સમગ્ર હત્યા મામલે. તો હચમચાવી દેતી આ ઘટના છે. નીતિન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. નીતિન, શું છે સમગ્ર ઘટના? ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી ત્રણ મૃતદેહ.
જી, વાત કરીએ તો આ જે ઘટના છે તે ભાવનગરના કાચરા મંદિર પાસે આવેલી જે ફોરેસ્ટની કોલોની છે ત્યાંની ઘટના છે તે સામે આવી છે. ઘટનાની વાત કરીએ તો થોડા દિવસ પહેલા તે આ ઘટનાને લઈ અને તેમના પરિવારજનો દ્વારા પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આ વ્યક્તિઓ છે તે ગુમ થયા છે. ત્યારે આજુબાજુના વિસ્તારમાં આજે જે ફોરેસ્ટ ક્વાર્ટરમાં જે ત્રણ લાશો મળી આવી છે તેને લઈને આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. આ લાશમાં એક મહિલા સહિત બે બાળકોના મૃતદેહ છે તે મળી આવ્યા છે અને ફોરેસ્ટ કોલોની છે તેના ક્વાર્ટરની બાજુમાંથી જ મળી આવી છે. ત્યારબાદ મજૂરોની અને પોલીસની ટીમ દ્વારા લાશ છે તેને બહાર કાઢવામાં આવી છે. હાલ લાશ છે તેને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવી છે. જી
નીતિન, આ ત્રણેય લોકો કોણ હતા તે અંગે કોઈ જાણકારી સામે આવી છે ખરી?
પ્રાથમિક વિગત એવી સામે આવી છે કે આ જે મૃતક મહિલા છે તે તેમના પતિ છે તે ફોરેસ્ટ અધિકારી હોય અને તેમના બે જે બાળકીઓ છે તે લોકો સાથે તે ત્યાં આ વિસ્તારમાં જે ફોરેસ્ટ કોલોની છે ત્યાં આગળ રહેતા હતા અને આશરે 8થી 10 દિવસ પહેલા તે આ ગુમ થયાની ફરિયાદ છે તે પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી અને આજે આ સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે. જી.
જી બિલકુલ નીતિન, આભાર આ સમગ્ર માહિતી બદલ.